અનાથ અને જરૂરિયાતમંદ બાળકો માટે આશીર્વાદરૂપ લોક કલ્યાણ સેવા સંસ્થા વડગામ ખાતે પણ પ્રજાસત્તાક દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે બાળકોએ શરૂઆતમાં પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કર્યું હતું, તેમજ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા ગરબાઓ પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિવિધ નાટકો તેમજ રાષ્ટ્રીય નેતા મહાત્મા ગાંધી તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા એકપાત્રીય અભિનય પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવતા બાળકોએ ઉમદા પ્રતિભા પણ બતાવી હતી. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં ખારાપાટ યુવા વિકાસ પરિષદના પ્રમુખ અને હાલ અમેરિકા રહેતા ગજાનંદભાઈ રાવલ તેમજ મહામંત્રી મગનભાઈ ગોઢડિયા અને ગામના આગેવાન બિપિનકુમાર સોલંકી તેમજ હરિકૃષ્ણભાઈ રાવલ વગેરેઓએ ઉપસ્થિત રહેવા સાથે બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. જ્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના સંયોજક કંચનબેન મકવાણા અને વસંતભાઈ મકવાણાએ કરેલ હતું.